થોડા સમય પહેલા એટલે લગભગ આઠ તારીખે, આઠ જાન્યુઆરીએ પાંચ જેટલા ધારાસભ્યોએ સીએમને પત્ર લખ્યો હતો અને સીએમને પત્ર લખીને તેમાં એવું કહ્યું હતું કે અધિકારીઓ અમારું કામ કરતા નથી, અધિકારીઓ અમારું સાંભળતા નથી અને સરકારને ફૂલ ગુલાબી ચિત્ર બતાવવામાં આવે છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ છે. ધારાસભ્યો જે કામ સૂચવે છે, ધારાસભ્યો જે કહે છે એનું ઊંધું કરવામાં આવે છે અને અધિકારીઓ અવગણના કરે છે ધારાસભ્યોની. તે પ્રકારનો એક આખો પત્ર છે તે લખવામાં આવ્યો હતો સીએમને. આ પત્રમાં વડોદરાના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની સહી છે, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની સહી છે, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સહી છે, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલની સહી છે અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ સહી કરી હતી. હજી તો આ મામલો સીએમ સુધી પહોંચ્યો છે અને ત્યાં જ વધુ એક નવો ખુલાસો એ થયો છે. પૂર્વ ધારાસભ્યએ આ બાબતે મોટો ખુલાસો કર્યો છે. ત્રીસ વર્ષથી ધારાસભ્ય રહેલા અને હાલમાં પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે આ પાંચ ધારાસભ્યોએ સીએમને પત્ર લખ્યો છે તે બાબતે ધારાસભ્યો પર પ્રહાર કર્યા છે. ધારાસભ્યોનું અધિકારી સાંભળતા હોય, જો અધિકારી ના સાંભળે ધારાસભ્યનું તો પછી ધારાસભ્યોએ રાજીનામું આપી દેવું જોઈએ તેવું મધુ શ્રીવાસ્તવે કહ્યું છે અને આગળ ઉમેર્યું કે અધિકારીઓ પ્રજાલક્ષી કામો કરે જ છે, ખોટા અંગત કામો નથી કરતા. ધારાસભ્યોને બિલ્ડિંગ, જમીનના ખોટા કામોની ફાઇલ્સ પાસ કરાવી હશે, ખોટા કામ કરાવવાના હશે એટલા માટે અધિકારી સાંભળતા નથી તેવી સીધી વાત મધુ શ્રીવાસ્તવે કહી છે. વડોદરાના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર પણ પ્રામાણિક છે તેવો દાવો મધુ શ્રીવાસ્તવે કર્યો છે અને કહ્યું છે કે અધિકારીઓ અને સરકારનું નાક દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવી પણ વાત કરી છે.
વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ પ્રજાના કામો નથી થતા તેમ કરી અને મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. આપણી સાથે વાઘોડિયાના જે દબંગ ધારાસભ્ય છબી ધરાવતા મધુભાઈ શ્રીવાસ્તવ છે, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે ખરેખર મામલો શું છે, પ્રજાના કામો નથી થતા અથવા તો પોતાના કામો નથી થતા. મધુભાઈનો કેવો અનુભવ રહ્યો, કારણ કે ત્રીસ વર્ષ સુધી તેમણે શાસન કર્યું છે. શું કહેશો મધુભાઈ, ત્રીસ વર્ષ સુધી આપે જે પ્રજાના કામો છે તે કર્યા છે, ધારાસભ્ય તરીકે પણ સતત ચૂંટાતા આવ્યા હતા. હવે જિલ્લાના પાંચ ધારાસભ્યો છે, એમનું કહેવું છે કે પ્રજાના કામો નથી થતા, ઉચ્ચ અધિકારીઓની તમામ રજૂઆત છે તે સીએમને કરી છે. તમારો અનુભવ કેવો રહ્યો, શું માનો છો આને?
આમ તો સત્તા સત્તા પક્ષના રૂલિંગ ધારાસભ્ય છે અને રૂલિંગ ધારાસભ્ય એવું કહેતા હોય કે અમારા કામો નહીં થતા, તમે ખોટા કામો લઈને જાય તો કોઈ કરવાનું નથી. લોકોની જમીન લખાઈ લેવાની, કન્સ્ટ્રક્શન ખોટું કરાવવાનું અને અધિકારીઓને દબાણ દબાવવાની વાત કરતા હોય. ખરેખર વિકાસ તો વડોદરા શહેર નહીં, આખા ગુજરાત નહીં, આખા હિન્દુસ્તાનમાં વિકાસ થઈ રહ્યો છે. વિકાસ માટે થઈ, પણ અમુક અધિકારીઓ હોય છે જે કરપ્શન કરતા હોય, ભ્રષ્ટાચાર કરતા હોય, એમનું બી આ પડદો પાસ થવાનો છે, નીકળવાનો છે, કોઈ બચે એ બચવાનું નથી. પણ આ જે રીતે પાંચ જણ દબાઈને રૂલિંગ પાર્ટીમાં રહીને દબાઈને કરતા હોય તો ખરેખર પહેલાં તમારા તમારામાં પાણી હોય તો તમે રાજીનામું આપીને ફેરથી ચૂંટણી જીતીને જુઓ ટિકિટ વગર, તો ખબર પડશે.
શું લાગે છે, સત્તા પક્ષમાં છે અને અધિકારીઓ ના સાંભળે, આ વાત માનવામાં આવે છે તમને?
આજની તારીખના વડોદરા શહેરના અધિકારીઓ તો ઓનેસ્ટ છે જ. કલેક્ટરથી લઈને કોર્પોરેશનના કમિશનર લઈને પોલીસ કમિશનર લઈને જિલ્લા વિકાસ અધિકારી લઈને બધા જ કામો કરી રહ્યા છે. એ કામો માટે કોઈ સવાલ આવતો જ નથી. પણ આવી રીતે તમે મળીને બદનામ કરવાનો, ખોટા કામો મંજૂર કરાવવાનો પ્રયત્ન કરતા હોય. દર મહિને સંકલન સમિતિ થાય છે, સંકલન સમિતિમાં અવાજ કરો ને, અવાજ કરીને તમારા કામો ના થતા હોય તો તમે ઉપર ચીફ મિનિસ્ટરને કહી શકો છો, મંત્રીઓને કહી શકો છો. પણ તમને મંત્રી પદ નહીં મળ્યું, તમને કંઈ મળ્યું નથી અને તમે આવી રીતે પ્રજા સરકારને દબાવવાની વાત કરતા હોય તો ભારતીય જનતા પાર્ટી જે કોઈ નથી દબાવવાની ને દબાવવાની તાકાત કોઈની છે નહીં ને દબાઈ શકે નહીં. આવનારા સમયમાં પગલાં લેશે પાર્ટી, જોજો.
શું લાગે છે, તમારો એક ડાયલોગ પણ હતો ચૌદમું રતન, ચૌદમું રતન બતાવતા એટલે અધિકારીઓ સમજી જતા હતા. લાગે છે આ જે જે ધારાસભ્યો છે ક્યાંક ને ક્યાંક પ્રજાના કામો કરવામાં નિષ્ફળ ગયા છે અથવા તો પોતાના કામો નથી થતા?
એ પ્રજાના કામો તો કરતા જ નથી આ લોકો પોતા.
એટલે મધુ શ્રીવાસ્તવે સ્પષ્ટ કહી દીધું કે પ્રજાના કામો કરતા નથી, પોતાના કામ કરાવવા છે તેવો દાવો કર્યો છે. આ પાંચ ધારાસભ્યો પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા અલ્પેશ મારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, સૌથી પહેલા વડોદરામાં એ પ્રશ્ન ઉઠ્યો હતો જે તે સમયે કે વડોદરા ભાજપમાં આંતરિક જૂથવાદ છે. પછી એવો સવાલ ઉઠ્યો કે અધિકારીઓ અને ધારાસભ્યો વચ્ચે સંકલન નથી, એટલે ધારાસભ્યોએ સીએમ સુધી રજૂઆત કરી. હવે તો પૂર્વ ધારાસભ્યએ સીધો આક્ષેપ કરી દીધો અને ભાંડો ફોડી નાખ્યો, એવું કહી શકાય કે ઘટસ્ફોટ કરી દીધો કે ધારાસભ્યોને પોતાના પર્સનલ કામ કરાવવા છે અને એટલા માટે અધિકારીઓ સાથે આ સંકલન નથી બની રહ્યું, અધિકારીઓ તો પ્રામાણિક છે. શું છે આખી વાત?
બિલકુલથી માનસી, વાત કરવામાં આવે તો આ જે પાંચ ધારાસભ્યોએ લખેલું સીએમને પત્ર ક્યાંક ને ક્યાંક હવે આ મામલે વધુ વિવાદ થયો હોય એવું અહીંયા લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક જે નિવેદનો છે તે આવી રહ્યા છે. જે રીતે તાજેતરની અંદર જે જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યો હતા કે તેમણે એક થઈ અને જનહિતના કામો છે તે નથી થતા તેવો પત્ર છે તે સીએમને લખી અને રજૂઆત કરીને અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની વાત કરી. આ પત્ર છે તે એવા અધિકારીઓના નામ લખવામાં આવ્યા હતા કે કલેક્ટર હોય અથવા તો પોલીસ કમિશનર હોય, જિલ્લા પોલીસ વડા હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય. એટલે પત્રની અંદર આવા જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને દ્વારા આ જે પ્રજા છે તેમના કામો નથી કરવામાં આવતા અને આવા અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી વાત કરી હતી. હવે વાત છે કે પૂર્વ ધારાસભ્યની, કે આ જે પૂર્વ ધારાસભ્ય છે મધુભાઈ શ્રીવાસ્તવ, કે તેઓ પહેલેથી જ દબંગ છબી ધરાવે છે અને હવે તેમણે સીધા જ આક્ષેપ કરી દીધા છે કે ક્યાંક ને ક્યાંક પોતાના જે કામો થવા જોઈએ તે નથી થતા અને તેના કારણે આખો આ મુદ્દો છે તે ઉઠાવવામાં આવે છે. મધુભાઈ સાથે સંપર્ક કર્યો અને ત્યારબાદ તેમને જે વિચારો હતા તે અમે જાણવાની કોશિશ કરી, કારણ કે ત્રીસ ત્રીસ વર્ષ સુધી તેમણે આખું આ જે ધારાસભ્ય છે તે પદ નિભાવ્યું છે. જનહિતના કામો તેમના સમયમાં થતા હતા, ન થતા હતા, અથવા તો આ જે મુદ્દો છે તે માત્ર રાજકીય ચકડોળે ચડાવવા માટે આખો આ જે મુદ્દો છે તે ઉઠાવવામાં આવ્યો. તેને જ લઈને અમે મધુભાઈ સાથે ગયા. મધુભાઈ સાથે વાતચીત કરીને મધુભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે ક્યાંક ને ક્યાંક આ જે મુદ્દો છે તે પોતાના કામો નથી થતા તેને લઈને ઉઠાવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જે જમીનની ફાઇલો હોય અથવા તો પોતાના અંગત કામો હોય, આ તમામ મુદ્દાને લઈને જે સીએમ છે તેમને રજૂઆત કરવામાં આવી છે. એટલે હવે આખો આ જે મુદ્દો છે તેણે નવો એક રાજકીય વળાંક લીધો હોય તેવું અહીંયા લાગી રહ્યું છે, કારણ કે સતત વડોદરા શહેર હોય અથવા તો વડોદરા જિલ્લાની વાત હોય, તમામ જગ્યાએથી આવા દર મહિને કોઈને કોઈ નવા વિવાદ છે તે સામે આવતા હોય છે. પાંચ જે ધારાસભ્યો છે તેમની સામે આકરા પ્રહાર પણ મધુભાઈએ કર્યા હતા, કારણ કે જો સત્તા પક્ષમાં હોવા છતાં પણ, શાસક પક્ષમાં હોવા છતાં પણ જો પ્રજાના કામો ન થતા હોય તો ચોક્કસથી ધારાસભ્યોએ રાજીનામું આપી દેવું જોઈએ તેવી પણ વાત છે તે તેમણે Gujarat First સાથેની વાતચીતમાં કરી હતી. ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક સીએમને પત્ર લખી અને પોતા જે સરકાર પર દબાણ લાવવાનો પ્રયત્ન કરતા હોય તેવા પણ આરોપ છે તે તેમના દ્વારા લગાવવામાં આવે છે. તેમણે સાથે સાથે એ પણ કહ્યું છે કે ચોક્કસથી સરકાર આવનાર સમયમાં કાર્ય કરશે, પરંતુ તેમણે આ સાથે સાથે મહત્વનું એ પણ નિવેદન આપ્યું છે કે હાલ જે જિલ્લામાં અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે તે તમામ અધિકારીઓ પ્રામાણિક છે, નિષ્ઠાવાન છે અને આ જે તમામ અધિકારીઓ છે તે પ્રજાના કામો કરે છે. એટલે હવે જોવું એ રહ્યું કે અધિકારીઓ હવે આ મામલે શું નિવેદન આપે છે. અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અધિકારીઓ છે તે મગનું નામ મરી પાડવા પણ તૈયાર નથી. જો કે એક તરફ ધારાસભ્યો છે તે આવા ઉચ્ચ અધિકારીઓ સામે મેદાને આવ્યા છે, એટલે હવે આખો મામલો ક્યાંક ને ક્યાંક ચકડોળે ચડ્યો હોય એવું લાગી રહ્યું છે. સાંસદે પણ કહ્યું હતું કે અમારે સંકલન સમિતિની બેઠક થાય છે, સંકલન સમિતિમાં ચર્ચા થાય છે અને ત્યારબાદ જે અધિકારીઓ છે તે અમારી વાત પણ સાંભળે છે. એટલે સાંસદની વાત અધિકારીઓ સાંભળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યોની આ જે વાતને લઈને અવગણના થતી હોય તેવું તેમણે પત્ર લખી અને સીએમને રજૂઆત કરી હતી. હવે આખો આ જે મુદ્દો છે તેને લઈને વડોદરા જિલ્લાની અંદર જે રાજકીય માહોલ છે તે વધુ ગરમાય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે સતત આખો આ જે મુદ્દો છે તે છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં રહ્યો છે અને એક બાદ એક નવા જે નિવેદનો છે તે આવી રહ્યા છે. આ નિવેદને પણ હાલ શહેરમાં ભારે ચર્ચા જગાવી છે, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ધારાસભ્ય રહેલા એવા પૂર્વ મધુભાઈ શ્રીવાસ્તવ કે તેમણે કહ્યું કે પ્રજાના કામો થાય જ છે, અધિકારીઓ છે તે નિષ્ઠાવાન છે અને ક્યાંક ને ક્યાંક જો અધિકારીઓ જો ધારાસભ્યનું ના માનતા હોય અથવા તો પ્રજાના કામો ન કરતા હોય તો ચોક્કસથી આવા જે અધિકારીઓ સામે કાર્યવાહી થવી જરૂરી છે. તેમણે પોતાના સમયમાં પણ આવા જેવા આવા જે ઘણા અધિકારીઓ હતા કે તેમણે ચૌદમું રતન બતાવીને સીધા કર્યા હતા, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો નિષ્ફળ ગયા છે તેવો આક્ષેપ છે તે તેમના દ્વારા કરવામાં આવે છે અને પોતાના કામો નથી થતા, પોતાના અંગત કામો નથી થતા તેવો આક્ષેપ પણ હાલ મધુભાઈએ કર્યો છે.
હમ જી
ત્યારે આખો આ જે મુદ્દાને લઈને વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક હવે વધુ વકર્યો હોય તેવું લાગી રહ્યું છે અને સતત એક બાદ એક નવા જે નિવેદનો છે તે આવતા જોવા મળે છે. જી.
જી અલ્પેશ, બિલકુલ આભાર આપનો. એટલે હાલ તો આખો એ મામલો ચકડોળે ચડ્યો હોય તેવું લાગી રહ્યું છે. પૂર્વ ધારાસભ્યએ વર્તમાન પાંચ ધારાસભ્યો સામે આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે અધિકારીઓ અને સરકારનું આ તો નાક દબાવવાનો પ્રયાસ છે. હવે વડોદરાના મામલામાં શું ભાજપ ડેમેજ કંટ્રોલ કરે છે કે સરકાર હસ્તક્ષેપ કરે છે અને મામલાના મૂળ સુધી પહોંચે છે, એના ઉપર નજર રહેશે. અપડેટ્સ આપના સુધી પહોંચાડીશું. આ સાથે જ સીધું સેટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.